જુઓ ખેડૂત મિત્રો, આ ભાઈએ મગફળીની અંદર દવા છાંટવાનો કેવો જુગાડ લગાડ્યો છે. અત્યારે ખૂબ જ વરસાદ હોવાના કારણે કોઈ પણ ખેડૂત મિત્રો ટ્રેક્ટરથી કે બળદથી જે નિંદામણ હોય છે તે દૂર કરી શક્યા નથી, જેને કારણે ખૂબ જ નિંદામણ થઈ ગયું છે અને ઘણા મિત્રોને દવા પણ છાંટવી છે, પણ મગફળી આ દવાના સંપર્કમાં આવે તો મગફળી પણ જતી રહે છે, મગફળી સુકાઈ જાય છે. પણ આ મિત્ર એક અનોખી ટેકનિક લગાવી છે. તમે જુઓ, પવનથી દવા ઉડીને મગફળીમાં ના જાય તે માટે આ ભાઈએ ચારે બાજુ જુઓ તમે કપડાથી એક એવી ફ્રેમ તૈયાર કરી છે અને અંદર પણ તમે જુઓ, અંદર પીવીસી લાઈન હોય છે તેના અડધા અડધા લાઈનના ટુકડા કરી નાખ્યા છે અને તે 26ની 28ની તમે જે રીતના મગફળી વાવી હોય તે રીતનો માપ લઈ અને તે લાઈન મગફળી ઉપર આવે તે રીતના રાખીને આ ભાઈ જુઓ પછી જે પાટલા હોય છે મગફળીના તેમાં દવા છાંટી રહ્યા છે, જેનાથી મગફળીની અંદર કોઈ પણ પ્રકારની નુકસાની નહીં થાય અને જે વચ્ચે જે ખડપતવાર રહેલું છે તેનો નાશ થઈ જાય છે. તો તમને આ જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને વિડીયો દરેક ખેડૂત મિત્ર સુધી શેર કરી દેજો, જેથી બીજા ખેડૂત મિત્રોની પણ મદદ થઈ જાય. ચાલો આપણે પૂરો વિડીયો જોઈ લઈએ.